ચકચારી રેપ કેસમાં કાદરસા સૈયદ સાડાઉ નો નિર્દોષ છુટકારો. મુંદ્રા તાલુકાના સાડાઉ ગામના સૈયદ કાદરસા ઉપર અંદાજિત 14 મહિના પહેલા રેપ કેસ થયો હતો. કેસની હકીકત એવી છે કે એક યુવતીએ તેણીને કાદરસા સૈયદ એ લગ્નની લાલચ આપી એક વર્ષ દરમિયાન અલગ અલગ સ્થળોએ મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજાર્યો હતો તેવી ફરિયાદ નોંધાવી હતી. જેની ફરિયાદ લઈ મુંદ્રા મરીન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાદરશાહ સૈયદની અટક કરવામાં આવી હતી અને કાદરશાહ સૈયદ 52 દિવસ જેલમાં રહ્યા બાદ કોર્ટે જામીન આપ્યા હતા. આજે એક વર્ષ થયો કેસ કોર્ટમાં ચાલ્યો અને એફએસએલ રિપોર્ટ આવી ગયેલ, ત્યારે કાદરશાહના વકીલ આર.એસ. ગઢવીની દલીલો અને મેડિકલ એક્ઝામિનેશન રિપોર્ટ, એમએલસી રિપોર્ટને ધ્યાને લઈ નામદાર કોર્ટ દ્વારા સૈયદ કાદરશાહને નિર્દોષ જાહેર કરી છોડી મૂકવાનો હુકમ કર્યો હતો. સાડાઉ ગામે કાદરશાહના હિન્દુ મુસ્લિમ મિત્ર વર્તુળ અને ગ્રામજનો દ્વારા તેમનો સ્વાગત સન્માન કરવામાં આવ્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
હવે સિરાજભાઈ, જ્યારે તમે આક્ષેપની વાત કરી ત્યારે સમગ્ર મારા ગામને અને મારા મિત્ર વર્તુળ અને પૂરા કચ્છને મનમાં તો બધાને ખબર હતી દિલથી કે આ વસ્તુ ખોટી છે. અને હું છૂટો થયો જેલમાંથી એને પણ 12 મહિના પૂરા થયા હું છૂટો થયો એને, તો એનાથી પહેલાં હું 52 દિવસ જેલમાં હતો. તો મને તો ખબર જ હતી. હું ન્યાયતંત્રમાં વિશ્વાસ રાખવાવાળો માણસ છું. મને ભારતના ન્યાયતંત્ર ઉપર પૂરો ભરોસો હતો. ન્યાયની જ વાટ જોઈને બેઠો હતો, રાહ જોઈને બેઠો હતો. કારણ કે પોલીસ જે છે એ અત્યારે મારામારીના કેસમાં કે બીજા કે કોઈ પણ કેસમાં ખોટું નામ નાખે તો એ સાબિત કરવું એ અઘરું કામ છે. પણ આ વસ્તુ જે હતી, મારા ઉપર જે કેસ હતો એ કેસ મેડિકલ રિપોર્ટનો હતો. એમાં જે મેડિકલ રિપોર્ટ આવે છે ગાંધીનગરથી, એમાં કોઈની કાંઈ ન ચાલે, મંત્રી હોય કે વડાપ્રધાન દેશનો ગમે એ હોય. આ હું વાટ જોઈને બેઠો હતો રિપોર્ટની. મને ખબર હતી, હું કાયદાનો જાણકાર છું, એટલે હું રિપોર્ટની વાટ જોઈને બેઠો હતો. રિપોર્ટ જે આવ્યો એમાં આરોપી તરીકે પોલીસે 3ના નામ નાખ્યા હતા. જ્યારે 2 આરોપી હતા એને પોલીસે પહેલા દિવસે મૂકી દીધો હતો. ક્લીન ચીટ પોલીસે જ આપી દીધી હતી, જાણે પોલીસ પોતે કોર્ટ હોય એવી રીતના. તો હું રિપોર્ટની જ વાટ જોઈને બેઠો હતો. રિપોર્ટ હમણાં આવ્યો ત્યારે જજ સાહેબને ખબર પડી કે આ આખી મેટર શું છે. તો રિપોર્ટમાં જે 2 આરોપી હતા મારા સિવાય, એ 2 આરોપીમાંથી અત્યારે મને કોઈનું નામ નથી લેવું, કોઈને બદનામ નથી કરવું, એ બેમાંથી એકનો રિપોર્ટ મેચ થયો. કારણ કે જે સ્ત્રી હતી, ગર્ભવતીનો જે કેસ હતો, એના ઘરે બાળકનો જન્મ થયો, એના બાળકનો જે રિપોર્ટ હતો એ મેચ થયો. અત્યારે તમે અમદાવાદમાં જોયો હશે કે પ્લેન જે હતો એ ક્રેશ થયો, એમાં જે બોડીઓ એકદમ આખી બળીને રાખ થઈ ગઈ હતી. તો જો ડીએનએ રિપોર્ટ હતો એનો મેચ થઈ ગયો. તો આ વસ્તુની વાટ જોઈને બેઠો હતો કે સત્યને તમે પરેશાન કરી શકો છો પણ કોઈ દી હરાવી નથી શકતા. હું આ વાટ જોઈને બેઠો હતો અને જજ સાહેબે મારા તરફેણમાં જે ચુકાદો આપ્યો એક ઐતિહાસિક ચુકાદો છે. તો જજ સાહેબનો દિલથી આભાર કે ન્યાયતંત્ર જે હક ઉપર જે ફેસલો હતો, સચ્ચાઈનો ફેસલો આપ્યો. અને અત્યારે તમે જોવો છો કે આ મહેશ્વરી સમાજના છે, દરબાર સમાજના છે આ લોકો. મુસ્લિમ તો હું મુસ્લિમનો ધર્મગુરુ છું, આવે મુસલમાન તો આવે જ. અત્યારે તમે અમારો મિત્ર વર્તુળ જોઈ લો, આટલી લાગણી હોય માણસને, બધા પોતાના કામ મૂકીને ક્યારે હોય કે માણસને ખબર જ હોય કે આ માણસ વ્યક્તિ સાચો છે. જો જેલની તમે વાત કરો છો તો 52 દિવસ જ્યારે હું આ કેસમાં ખોટા કપતો હતો ત્યારે મારા માટે એક દિવસ જે હતો ને, એક દિવસ એક વર્ષ જેવો લાગતો હતો મને એક દિવસ. અને આર્થિકની તમે વાત જવા દો, જ્યારે હું શાળાઓથી આ કેસની તારીખ ભરવા માટે ભુજ જતો તો એક તારીખ ભરવા માટે મારા ખીચાના ખર્ચાની વાત કરું તો એક ધક્કામાં મને 2000 રૂપિયા પડતા હતા, આવવા જવાનો ડીઝલનો ખર્ચો, હું જમવાનો. તો એ તમે ગણતરી કરો, 12 મહિના હું કોર્ટમાં હાજરી પુરાવા જતો હતો તારીખ ઉપર, તો ખર્ચાની તો વાત જ મૂકી દો. એટલે બીજો જે યુવાઓ છે, જે હિન્દુ સમાજના યુવા છે, મુસ્લિમ સમાજના યુવા છે, જે કોમ માટે લડે છે, પોતાના સમાજ માટે લડે છે, એ યુવાઓને તમારા આ ન્યૂઝ થકી, તમારા માધ્યમથી આ બધા યુવાઓને એટલું કહેવા માંગીશ કે તમે લડજો, પોલીસ ખોટા કેસ કરશે, બીતા નહીં, કારણ કે ભારતનું ન્યાયતંત્ર હજી જીવે છે. એ મારા આ કેસમાં આ સાબિત થાય છે કે રાજકારણ તમારા ગમે એટલો વિરુદ્ધ હોય પણ ભારતનું જે ન્યાયતંત્ર છે એમાં વિશ્વાસ રાખજો. અને જ્યારે આ સિરાજભાઈ મારા ઉપર કેસ થયો, જ્યારે મને પીએસઆઈએ કીધું કે આમાં આરોપી તમે છો, ત્યારે મારા પિતા ઊભા છે, મારા વાલિદ સાહેબ. ત્યારે મેં સાહેબને એક વાત કહેલી કે સાહેબ તમે મારો ડીએનએ લ્યો, મારો ડીએનએ તમે લ્યો અને જો મેચ થાય તો હું એક વિડીયાના માધ્યમથી એક વિડીયો બનાવું, જો મારો ડીએનએ મેચ થાય તો મારા બાપા ઊભા છે એમને કહું છું કે મારા જામીન ન પડતા કોઈ દિવસ, આખી જિંદગી જેલમાં સડીશ. સાહેબે ના પાડી, કારણ કે હું કાયદાનો જાણકાર છું. મેં કીધું સાહેબ પહેલાં મારો ડીએનએ લો તમે, મારો તમે લોહી લો, બધું જે ડીએનએમાં આવે છે એ બધું લ્યો તમે, જો મેચ થાય તો મને આરોપી બનાવજો. હું મારા વાલિદને જબાન આપું છું, મારા બાપાને, કે કોઈ દિવસ જામીન નહીં પડે, આ નહીં કોઈ નહીં પડે. છતાં પણ મને આ કેસમાં ફિટ કર્યો, એ એક દુઃખની વાત છે.
સલામ આલેકુમ, જય હિન્દ, જય ભારત. આ કાદિર શાહ ઉપર જે જ્યાંથી કેસ કર્યો અને જ્યાંથી પોલીસ બોલાવી સામેથી, એમ નહીં કે ધરપકડ કરી છે, સામેથી હું હાજર કરી અને ખોટો બદનામ કરી અને રાતના લગભગ 1:30થી 2 વાગે પાછળ એફઆર એના નામ ઉપર પાડી. તો સાહેબને વિનંતી પણ કરી જાડેજા સાહેબને કે સાહેબ છોકરો બીજો ગુના કરે ઓ કદાચ તમને એવું લાગે તો મારો દીકરો આ કામ ન કરે. એના પણ સાહેબે એટાણે પોતે બી કીધું કે જે હું એફઆર જ્યારે ફાડ્યો ત્યારે મારો આત્મા રડતી હતી.
કેવી રીતે ગયો, કેવી રીતે ન કરે એ લોકોને સમજ. પણ જેટલા પણ કાદરસા ઉપર, મારા દીકરા ઉપર આ પોલીસે ફરિયાદી કરી છે, એફઆરઆઈ ફાડી છે, કેસ કર્યા છે, એ લગભગ બધે પણ ખોટા છે. બાવા તરફથી વકીલ આરએસ ગઢવી અને એની પણ તનતોડ મહેનત હતી અને ધારદાર દલીલો કરી અને જજ સાહેબે પણ આ દલીલોને સ્વીકારી અને મારા છોકરાને કાલ તારીખમાં નિર્દોષ જાહેર કર્યો. એને બદલે હું ન્યાયતંત્રનો આભારી છું અને એમ ન્યાય ઉપર વિશ્વાસ છે કે ક્યારે પણ ન્યાય ઉપર એમ તમે અપેક્ષા ન કરી શકો કે મારા તરફમાં નહીં, તમે સાચા છો. ઇન્શાઅલ્લાહ માલિકની મદદ જરૂર મળશે, મિલશે, મિલશે. અને ભારતનું હજી પણ ન્યાયતંત્ર જિંદો છે, સલામત છે અને એના ઉપર હરેકને, હર સમાજને વિશ્વાસ રાખવું એ મારી વિનંતી છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।